સુરેન્દ્રનગરમાં ધ્રાંગધ્રાના હરિપર ગામ પાસે ત્યજી દેવાયેલી નવજાત બાળકી મળી આવી હતી. ત્યારે ધ્રાંગધ્રાના હરિપર ગામ નજીક જંગલમાં નવજાત બાળકીને તરછોડવાના ગુનામાં ધ્રાંગધ્રા પોલીસ દ્વારા ત્રણની અટકાયત કરવામાં આવી છે. ત્યારે હાલ આ નવજાત બાળકીની માતા સારવાર હેઠળ છે. ધ્રાંગધ્રા તાલુકાના હરિપર ગામ નજીક જલધારા હનુમાન મંદિર પાછળ જંગલમાં નવજાત બાળકી તરછોડવા અંગે ધ્રાંગધ્રા તાલુકા પોલીસે તપાસ કરતા બાળકીની નાની મા સહિત ત્રણની ધરપકડ કરવામાં આવી હતી. સાથે બાળકીને જન્મ આપનાર માતા સારવાર હેઠળ હોસ્પિટલમાં દાખલ હોવાથી બાળકીની માતાની અટકાયત કરવામાં આવી નથી. ધ્રાંગધ્રા તાલુકાના હરિપર ગામ નજીક જલધારા હનુમાન મંદિર પાછળ જંગલમાં ત્યજી દીધેલી નવજાત બાળકીનો રડવાનો અવાજ આવતા સ્થાનિક દ્વારા તપાસ કરતા નવજાત બાળકી મળી આવી હતી. ત્યારે સ્થાનિક યુવાન દ્વારા ગામના આગેવાનો તેમજ પોલીસને જાણ કરતા પોલીસ ઘટના સ્થળે પહોંચી બાળકીનો કબજો લીધો હતો. સાથે પોલીસે બાળકીને સારવાર માટે ધ્રાંગધ્રા સરકારી હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવી છે. સાથે આ કેસમાં ત્રણ આરોપીઓની અટક કરી લેવામાં આવી છે. જ્યારે માસૂમ બાળકીની માતા સંગીતાબેનની તબિયત સારી ન હોવાથી હોસ્પિટલમાં સારવાર હેઠળ હોવાથી અટક કરવાના બાકી છે. તમામ આરોપીઓ વિરુદ્ધ પોલીસે ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે.